છે. તો પપ્પા ગયા હતા સુંઢાજી, તો આજ મારો નંબર હતો માળી પર ઊંઘવાનો, કારણ કે સવારમાં ઉઠતા આખા પક્ષીનો કલરવે કલરવ, અલગ અલગ પક્ષીનો એક કલાક પહેલાં ચાલુ થઈ ગયા બોલવાના. ઘડિયાળ જડી જાપાનની બનાવેલ છે, લુમોની.
હા, આમ તો 12 વાગે કોણ?
12 વાગે.
તો આ એક.
સારું, 4000 કલાક ભરવાની હતી watchtime, ખાલી 90 કલાક રહ્યા બાકી.
90 કલાક.
ખાલી 90 કલાક.
આ એટલે તમે શું પરીશ કરા.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો વિડીયો. તો આશા કરીશ બધા ઠીક છે. તો પપ્પા ગયા હતા સુંઢાજી, તો આજ મારો નંબર હતો માળી પર ઊંઘવાનો, કારણ કે બે જણાને તો ઊંઘવું જ પડે બાજરી, એના કે પછી રાતે ગમે રખડતા ટોર આવે ને તો પછી બગાડ કરે. તો મસ્ત સવાર પડી ગયું અને જો કે બધી બાજરી પાકી જ ગઈ છે, પણ હજી 2-5 દિવસ જવા દઈએ. મેં તો કીધું હતું કે કાલ દિવસ ચાલુ કરી નાખો, પણ પપ્પા કે 2 દિવસ જવા દો, કોઈ બાકી હોય ને તો બધી પાકી જાય તો સારું. લે 2 દિવસ, 2-3 દિવસ જવા દઈએ. બસ હવે ઘરે જઈએ, ચા પાણી પીએ. ચા પાણી પી અને આજ મારે ખાસ ગોમત કોમ છે બધું ઓફિસનું જે હોય, એટલે આજ આખો દિવસ ગોમત રહેવાનું થશે. જઈશ કદાચ બપોર પછી જ ઓફિસ જઈશ તો જઈશ, બાકી આ તો આખો દિવસ ગોમત જઈશ. તો આવો પ્લાન છે આજે. સવારમાં ઉઠતા આખા પક્ષીનો કલરવે કલરવ, અલગ અલગ પક્ષીનો એક કલાક પહેલાં ચાલુ થઈ ગયા બોલવાના. જો હાલ બધી ખિસકોલીઓ બોલે હરી.
રાતે લગભગ 1 વાગ્યો હશે અને આકલો આવ્યો હતો. તે એની ટેવ ખેતરમાં આવીને બોલવાની એમ વાહવાની. તે દેવો આવ્યો, બધી કરી પોતે આવી ગયા. દશરથને ફોન કર્યો, ફટાફટ તો કડો ખોલ, હું આવું. તે ખાવા ના આલ્યું, તરત બગાડી દીધો. લગભગ છેલ્લા 2-3 દિવસથી એવું થાય. તે થોડુંક ઓછું કરી નાખ્યું આવવાનું. તો ઓટો મારો તો આવે જ રાતે. ખેતરમાં ચક્કર લગાવતો હતો ને તો મને ઘડિયાળ જડી, જાપાનની બનાવેલ છે, લુમોની. અને આજથી 15 વર્ષ, 15થી 20 વર્ષ પહેલાં પણ વોટરપ્રૂફ, પ્યોર વોટરપ્રૂફ ઘડિયાળ હતી. અને 2005ની બનેલી છે, મતલબ 5 એટલે 19 વર્ષ ત્યાં. હજી અંદર તો એવું ને એવું છે, કાચ ખાલી ફૂટી ગયો. હાવ નાનું મોડલ. તો બસ નાહી લીધું, નાસ્તાની રોટલી થઈ ગઈ. હવે થોડુંક ચૂરમું ખાઈશ, ઘીન ગોળ રોટલી. પછી એક લગ્નમાં ખાવા જવાનું છે, તો થોડુંક ખાઈને પછી ગામમાં કામ થઈ અહીંયા જઈશ. 2-2.5 કલાક પછી જઈશ લગ્નમાં, પછી વળી પાછું ઘરે આવીશ, આરામ કરીને પછી જઈશ ઓફિસે. આવો પ્લાન છે. બરાબર ને?
અચ્છા, બધા બીજો નહીં ના પાડતો હતા. હે?
ચોક હતા તો પેલો કામ પડે.
આડ ભાઈ ને તારે હવે થોડી આપણું કામ થોડું થઈ જાય.
પણ આપણે તો ધોઈને ઘરે પહેરા હતા ને, ઓફિસે પહેરા, ઘરે પહેરા, ચોક જવાનું હતા તો શી ગયો પહેરો.
જો એક અહીંયા પડી, એક એક ચાર ચાર ને એક આ લાવી પાંચ.
અજય આજનું કામ પૂરું થઈ ગયું. લાસ્ટમાં સોડા પી હવે સીધા જઈશું ઓફિસ, કારણ કે ટાઈમ થઈ ગયો 12:30, 1 થઈ ગયા. ગરમી ફૂલ છે ને પવન ને ધૂળ તો કાલ જેટલી જેટલી. તો ઓફિસે હાલ આવ્યો અને હાલ મેં મારો watchtime જોયો ને તો 4000 કલાક મેં ખાલી હવે 90 કલાક બાકી છે, ખાલી 90 કલાક. કોઈ દી વિચાર્યું નહોતું કે અમારા ચેનલમાં 4000 કલાક watchtime પૂરો થશે, કારણ કે આપણે 3 કલાક પિક્ચર જોવું હોય ને તો એ કાઠું પડે. એની જગ્યાએ છેલ્લા 6 મહિનાની મહેનત બાદ હવે રિઝલ્ટ મળ્યું, કારણ કે watchtime પૂરો થવા આવ્યો. એટલે બસ હવે ઘણામાં ઘણા 2-3 દિવસ બાકી છે. 2-3 દિવસ બાકી watchtime પૂરો થઈ જશે અને 365 દિવસમાં હજી બાકી છે. મારા પાસે 3 મહિના પડ્યા. તો તમારો હું દિલથી આભાર માનીશ, તમે અમારા વિડીયો પસંદ કર્યા અને 4000 કલાક watchtime સુધી પહોંચાડ્યો. તો બધાને દિલથી આભાર, thank you, આભાર. અને આવો આવો સપોર્ટ કરતા રહેજો, તો જલ્દી આપણે આગળ વધશું. તો પપ્પાને સુંઢાજીથી આવી જા.
રોટલા.
આયા કાર તમે સુંઢાજી કાર આયા?
હે, વહેલો આયા.
વહેલા કેટલા વાગે આવ્યા હતા
હસી કે કેટલા વાગે અલ્યા?
અને પોક્યા કાલ કેટલા વાગે?
ઓછા 3 વાગે, 3 ને 10.
કાલ 3 વાગે પોક્યા હતા. અને સળિયા કેટલા ઉપર? લિફ્ટમાં સળ્યા હતા કે એમને લિફ્ટમાં સળ્યા?
હા, લીફ્ટમાં.
કારણ કે ગરમીથી ફૂલ, તો રાતે ઉતરી જવા હશે અને રોકાણા હશે હોટલ બોટલમાં ગમે અહીંયા. અને અત્યારે 3 વાગે આવ્યા. 2 વાગે 3 વાગે આવ્યા?
અત્યારે આવ્યા 2:30 વાગે આવ્યા.
હા, 2:30 વાગે,
ના, આમ તો 12 વાગે કોણ
1 વાગે,
12 વાગે આવ્યા.
તો એક, હા, એક
1 વાગે.
સારું ભાઈ, 1:30 વાગે બસ.
1:30 વાગે પછી પૂરો કરી આવ્યા.
પણ મજા આવી ને?
હા.
એસી વાળી બસો બેસીને જતા મજા આવે. તો આ બાજુ જમવાનું ચાલુ છે, આ બાજુ ફોન ધોવાનું ચાલુ છે. તો બસ હવે એડિટિંગ કરવા બેસીશ, જમી લીધું અને હવે એડિટિંગ કરવા બેસીશું. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું. અને હા, રમેશભાઈની કોમેન્ટ આવી હતી કે આપણે જમીન કેટલી છે?
તમે કેટલી
જમીન કેટલી આપણે જમીન અમારે સાડા ચાર બોટ આવે, એટલે મતલબ 17-18 વીઘા જમીન થાય.
આપણે રમી ગયા 4.5 બહુ 4.5
17, હા, 17, હા, 18 વીઘા જમીન થાય. એમાંથી ગણો બે બે ભાઈ છે એટલે 50-50 ગણી નાખો બંને ભાઈ, અને એટલી જમીન છે અમારે.
આ ચાર
તો બસ કોમેન્ટ હતી, કીધું બપોરે ઉત્તર આપીશ, બપોરે ભૂલી જાઓ, કીધું હા જે ઉત્તર આપી દઉં. પોતે બોલ્યા હતા કે નેક્સ્ટ બ્લોગમાં, તો ઉત્તર આપી દીધો. તો બસ આવીને આવી કોમેન્ટ કરતા રહેજો. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ભાઈ આપણે 4000 કલાક ભરવાની હતી watchtime, ખાલી 90 કલાક રહ્યા બાકી, ખાલી 90 કલાક.
એ કલાકાર. આ એટલે તમે શું પરિષ્કરા.
3910 કલાક ભરી દીધી, હવે ખાલી 90 કલાક બાકી છે. તો ફટાફટ.